મહિલાના પગમાં કરી વિધિ કરતો ઢોંગી પકડાયો આજના વિજ્ઞાન અને ટેકનોલોજીના યુગમાં પણ અંધશ્રદ્ધાના બનાવમાં વધારો જ થતો રહ્યો છે ત્યારે છોટાઉદેપુરમાં વધુ એક વખત ઢોંગી ભુવો ઝડપાયો હતો છોટાઉદેપુરના સંતુડ ગામે વિજ્ઞાન જાથા એ છટકું ગોઠવીને

એમની તમારું નામ શું મારું ગણપતનો બાપુજીનું નામ ગણપત ભાઈ નાચુભાઈ પટક નાયકા નાયકા બરાબર છે આ 20 વર્ષથી તમે બધું આ જે જોવાનું કામ કરો બધું બંધ કરો આવું કંઈ કરવાનું તમે જે કંઈ કરતા હો મનાનું ઉપર બંધ કરો બરાબર બરાબર બધું બંધ કરો છોટા ઉદયપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના શટુન ગામમાં સીમ વિસ્તારની અંદર છેલ્લા વીસ વર્ષથી ભુવાપણું કરતા ભાઈ ગણપતભાઈ નાથુભાઈ નાયકા કે જેઓ દોરા ધાગા લોકોને પરીક્ષામાં પાસ થવા માટે બોલપેન કોઈપણને પગમાં બીમારી હોય તો માલિશ કરવા આવા અને દૃત કાર્યો કરતા હતા અને એની માહિતીના આધારે ખરાઈ કરતા સત્ય નીકળ્યું હતું એમને આજે કબૂલાત આપી તેઓ પંતના છે શિષ્ય છે અને તેઓ બધી કબૂલાત આપી કે કોઈ કોઈ પણ મહિલાના પગની અંદર આવી રીતે માલિશ કરાય નહીં મંજૂરી વગર આવું બિનઅધિકૃત મેડિકલ સારવારમાં બાધા નાખતા હતા દોરા આપતા હતા પરીક્ષામાં પાસ થવાની બોલપેન આવતા હતા તેઓ રંગે હાથે ઝડપાઈ ગયા છે અને એને કબૂલાત આપી અને માફી માગી અને આજથી કાયમી ધતિંગ લીલા અને કપટ લીલા બંધની જાહેરાત કરી છે આજે જે સટુન ગામની અંદર સીમની અંદર દોરાધગા ઘણા સમયથી લોકો ત્રાહીમામ હતા અને લોકોને આર્થિક રીતે શોષણ કરતા હતા એક હજારથી પચીસ હજારની પી વસૂલતા હતા પાંચ હજાર રૂપિયા પ્રસાદીના નામે લેતા હતા આ બધા ધતિન લીલા વિજ્ઞાન જાથાએ સમાપ્ત કરી છે કદવાલ પોલીસ સ્ટેશનની મદદથી અને જિલ્લા પોલીસ વડાની મદદથી આજે વિજ્ઞાન જાથાએ બારસો ને સફળ પર્દાફાશ કર્યો છે અમે અમે લોકોને અપીલ કરી કે આવા કોઈ પણ હિન્દુ મુસલમાન ક્રિશ્ચિયન પણ દોરાધાગા કરતા હોય કે ધતિન કરતા હોય અને લોકોને માનસિક ઈજા કરતા હોય તેની સામે નવા જે પ્રમાણે ફરિયાદ દાખલ થઈ શકે ફરિયાદ કરવા આગળ આવો અને આવા તતિંગ લીલા કરતાની દુકાનમાં કોઈ જવું નહીં તેવી પણ જાથા અપીલ કરે છે